તને કહું છું ને મારે બીજા લગ્ન કરવા છે.
હા, તારે બીજા લગ્ન કરવા છે કાં? કે મારામાં હું ખોટ લાગે છે તને?
મારી બેટી તારા તારા કરવા મણી છે હવે. તને કીધું એટલે કીધું જ છે, મારે લગ્ન કરવા એ કરવા.
હા, ના ના, હજી લગ્ન કરવા છે તમારે કાં?
એટલે પણ મારે શું હું કામ?
લગન લગ્ન કરવા છે તમારે?
એટલે પણ કહું છું તમારે કામમાં બીજો હાથ ભળે એટલે કહું છું.
હે, એ હાથ નથી ભેળાવો તને.
નહીં નહીં, એટલે પણ પણ એમાં એટલે તારું ડોહું આ ગામ ભાળ છે, મને મારે છે, તને ખબર છે?
અને તો આટલા ઘાટા પાડીને કહીશ કે લગ્ન કરવા ત્યારે ગામ બેરું થઈ જાય છે. એ કહું છું તને કે મું મેં દાંત નહીં ને પેટ મેં હાથ નહીં ને લગ્ન કરવા નીકળ્યો છે.
એટલે હું
હે, દાદાને બીજા લગ્ન કરવા છે?
હા, મને કહીશ કે લગ્ન કરવા
હા હા લગ્ન કરવા છે.
બાપુ બીજા બીજા લગ્ન કરવા છે?
હા એ
કરવા લગ્ન
આવું ના થાય બાપુ.
પણ હે
કરવા છે, કરવા છે લગ્ન.
બા બા બા, આ તો બહુ સારી વાત કરી બાપુજી, બીજા લગ્ન કરવાના.
શું?
અરે આમ તારા મારા બાપ,
બાપુજી બીજા લગ્ન કરે તો તમને ખુશી થાય છે?
તઈ બે બે બા, પછી આ પૈસા નો આપે ને તો એ પૈસા તો આપે જ લે, એ પૈસા વાળા છે લે.
અરે તું એની વાત જવા દે, બહુ પૈસા વાળી છે.
બા તો આ આવડો છે ને
હા લાવ,
બા,
હાથમાં નો રખાય.
હા લાવ લાવ.
હવે તો મને દઈ દો, બીજા મેરેજ કરવા છે.
લે આમ જો મારી વાત સાંભળ, તારી મારી લગ્ન છે ને મારે ઈ પેલા મારી પાછળ છે ને આમ લાઈનું લાગતી, પણ મારા
હા,
એ તું બધાની પાછળ લાઈન લગાડતો, લાઈનું હું લાગે?
બાપાએ મારા બાપાએ હાલવા એટલે પણ મારા બાપાએ મારા બાપાએ કઈ હાલવા ન દીધું મારું.
હે, લાઈનું?
અરે બાપ,
હા,
હા આ તારી બા જો ને ભાઈ, એને પ્રેમમાં કઈ ખબર પડે ને કરે, એને પ્રેમ કરવા દે નહીં.
શું થયું બા?
એમને આટલા છોકરા થયા કા? પ્રેમ હજી
અરે અરે
એટલે પણ રવા દે એટલે આ છોકરા ઊભા છે ને તું હું કામ મારે છો?
હજી કહીશ, હજી કહીશ,
છોક છો
અરે બાપુ,
બોલતા શરમ નથી આવતી.
હા
બા બા શું શું સમસ્યા શું છે?
એ એને હવે છે ને આ જાતિ જિંદગી અને બીજા લગ્ન કરવા, માથામાં ધોળા આવ્યા, મોઢામાં ફર્નિચર
એટલે એ સારું કે નહીં? જો
અરે
નથી, આ તાડા બહાર લટકે.
બધાને મદદ મળે.
બા, બે મિનિટ શાંતિ રાખો. લગ્ન કરવા છે તો કરવા દો ને, તમને શું વાંધો છે?
હા
નવી બા આવશે, તમારા કામ વેચાઈ જશે.
હા
અને બાપુ, બા માલ મિલકત
અરે માલ બહુ એની પાસે છે, પૈસા વાળી છે.
જો બા, આને કઈ કરો હવે, હવે આને બદલે એને મારો.
માલ છે, મિલકત છે, તો પછી બા બીજું શું જોઈએ?
એટલે તારામાં એના લખણ છે. કાલ સવારે તુંય બીજા લગ્નની વાત કરીશ.
એટલે પણ છોકરાને હું કામ મારે છે?
તો હું કહું છું બા,
ભાભી,
એટલે એમાં પણ તમે હું કામ રડો છો? આ બીજા લગ્ન કરવા એ કઈ નવું થોડું છે?
એ તમારા જેવા લખણ અમારા છોકરાઓમાં આવશે. હમસ હમસ ટકરા નથી.
એ એ એ એક એક મિનિટ, તું અને બા બે ઝઘડતા હોય ને તો એ બા છે ને એ સમાધાન કરવા
બા,
જો રે.
આવશે.
હા બીજું
અમારે કોઈની જરૂર નથી. હું ને મારી બા ક્યારે નથી લડતા, અને તમે તો બીજો મને વાત જ ન કરતા.
અરે મારી વાત સાંભળો. જો એ બા પાસે મિલકત છે, માલ છે, અને મંગલસૂત્ર લાવવા માટે પૈસા નથી.
જો કાનમાં બુટ્ટી નથી એટલે કહું છું કે બીજી બા
એ મારે કાંઈ નથી જોતું, બરાબર? મારે કાંઈ નથી જોતું. મને તો એવું લાગે છે કે બાને ક્યાંક બીજો લફડો લાગે છે, એટલે જ આટલું બધું તાણે છે.
મને બી લાગે છે
અરે ના ના, બીજો લફડો તો ક્યાંની ન લઈ આવું.
બા, મને તો એવું લાગે છે નવી બાની બીજી બે છોકરીઓ છે, એમની હારે જ એમનું લફડું છે.
એટલે એવા છોકરા એવા થોડા છે.
લે આ પકડ પકડ.
ઓય એટલે પણ રહેવા જો મારો માં આમ છે ને,
આ
ના ના, મારો ભાઈ તો એકદમ રામ જેવો છે, સીતા વગર કોઈને લાવે નહીં.
એમ રામ જેવો છે તમારો ભાઈ, રામ જેવો છે,
આ મારા તો ભાઈ ફૂટી ગયા, મારો ભાઈ
અરે હું અરે હું
રામ જેવો છે, રામ જેવો.
એટલે પણ રહેવા જો.
આગા વયા જાઓ તમે આય છે.
મારો ભાઈ છે.
અરે હું કઈ રાવણ નથી મારી માં. ક્યાં જા, ક્યાં જા?
અને અને એ લગ્ન કરવાના છે ને મારે, એ કોઈ નવી નથી. હું નિહાળમાં જાતો ને જીવલી હારે હું પ્રેમ કરતો હતો, પણ પણ મારા બાપા એ હાલવા ન દીધું.
બા,
હા બાપુજી, હું નામ આપ્યું?
જીવલી, હા જીવલી, એને હું કેમ
ઓ
એ જીવતો નો છોડું તને,
ભૂલી શકું?
પણ બાપુ,
જીવલી
જીવતો નો છોડું.
બા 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 બા, જીવલીને તમે બાળપણમાં શું કહેતા એ કયો મને?
જીવલી
બોલ બોલ બોલ.
જીવલીને જો જીવલી જ કેતો, જીવલી જીવલી કેતો.
આહા, જીવલી. અરે હે, મોઢા પર હસી તો જો, બાપુને યાદ કરીને આવે.
હમ અરે એ જીવલીને તમે જોવો ને તો તમે ન ભૂલી જાવ.
બા બા, હું તો કહું છું,
એટલે હવે આ જો જીવલીની વાહે છોકરાઓ નહીં પાડવા છે ને, આ મારી વહુ મારી વહુઓના જિંદગી બગાડે
અરે બા, મારી માં છે તો.
અને એ તું ભણવા જાતો તે તું ઓલી છોકરીનું શું નામ દેતો?
છે. બોલ બોલ
ઓ નામ
હા,
હું તો કહું છું તું બીજા બે હાવેણા લઈ
બોલ
ઘણી બધી હતી બાપુ,
આવ.
બોલ બોલ બોલ.
અરે
એકાદીનું નામ દે, એકાદીનું નામ દે.
યાદ નથી આવતું બા, ઘણી બધી.
એટલે તો ઓલી સંપલ લીધા લે.
કેમ કેમ ઈ જેનું નામ દે તો એની હારે તમારે તમારે જાવું છે તો?
ના ના, એટલે અમે એક લાઈનમાં સહી, એક લાઈનમાં સહી બધા.
બોલો બીજું તમારી સ્કૂલ.
સ્નેહલ.
હા જો સ્નેહલ. અને તું તું અસ્કા, એ ઉભા રહ્યો અસ્કા,
બોલતા આવડતું નથી. સ્નેહલ સ્નેહલ.
સોરી.
તું શું નામ લેતો ઓલી છોકરીનું? શું કહેતો? મને બાપુ બાપુ કરીને બહુ બધી વાત કરતો, પણ મેં તને કઈ કીધું જ નહીં.
હા,
કાજલ.
મને
અરે રે
ઓ
કાજલ, તમારી કાજલને તો છે ને હું એટલા કટકા કરીશ ને તો એને ખબર પડશે.
અરે પણ અરે વહુ બેટા, એટલો બધો ગુસ્સો ન કરવાનો હોય.
ભાભી,
જો છોકરો પહેલેથી લઈ બારમા સુધી ભણે ને ત્યાં સુધી બારેક ગર્લફ્રેન્ડ તો થઈ જ જાય.
એટલે હવે તમે અમને સીએમ સમજાવશો?
હા, એ અમારે ભણતા ભણતા ગર્લફ્રેન્ડ નહોતી થઈ હો, અમારે તો કપા વીણતા વીણતા થઈ ગયા.
હવે
એ વાહ બાપુ વાહ!
અમારે
એટલે મને એટલે બાપુજી છે ને આપણા કરતા વહેલા રોજ સવારે ઉઠીને કપાસ વીણવા જતા હતા.
બા બા હા બા, હું કાલ કપા વીણવા જાઉં.
મને લાગતો તો બાપુ બહુ મહેનત કરે છે બાપ.
હા હાલ હું એ આવું હાવણી લઈને તમારી પહાડ.
ના ના, તમે પછી બપોર પછી પાણી લઈને આવજો ને બાપુ.
મોટા ભાઈ તમે તો રેવા જ દ્યો, તમારી સાથે તમે તમારા ભાઈને બગાડો છો.
ના ના, મારો ભાઈ તો છે ને એકદમ રાવણ છે, એ રામ જેવો છે.
એટલે તમારા કામમાં બીજાનો સાથ મળે.
હા, હું તો કહું છું આ તળેને ઘરની બહાર કાઢી મૂકો.
એ આપણે કોઈને બહાર નથી કાઢવા. હવે તમે બધાય ના, તમે બધાય નહીં, તમે બે નહીં, તમે બે અને તમે, હા સાંભળી લ્યો, સાંભળી લ્યો.
હું હતી ભેગો.
હા
ઓલો વસરામ ભુવો છે ને, ઓલો આગળના ફળિયામાં,
હા હા,
હું એની હારે લગ્ન કરું છું.
એ બા, આ કેવી વાત કરે છે તમે? તમને કઈ શરમ જેવું છે કે નહીં?
એટલે એ તો એટલે પણ
આટલા આટલા મોટા દીકરા છે, આટલો મોટો વર છે, આટલી મોટી વહુ છે અને તમે વસરામ કાકા સાથે લગ્ન કરવા છે?
એમ સરસ. તો એ તો તમને ત્રણને શું છે?
તમારી શરમ મરી પડવાની છે.
એટલે એને લગ્ન કરવા દે.
આની હું છું, આનો આ છે, આ છે.
એ એને એને લગ્ન, એક મિનિટ, એને લગ્ન કરવા જો. મને ત્રણ જણા કે, ત્રણ જણિયું કે છે, હું કામ મુંદા ત્રણ બા કરી દઈશ,
હા બા, અમે તમારા લગ્ન
બસ તો હું બસ તો હું જાઉં છું અને તૈણું ને લાવો અહીંયા.
ત્રણ બા કરી દઈશ, ત્રણ બા કરી દઈશ.
અરે પણ
બા બા મને તમે આંગળીએ લઈ જવાના છો કે આઈના રાખવાના છો?
પણ સાંભળો, ના સાંભળો, આ ઘર મારું છે એટલે આ ઘર મારું રહેશે અને તમે ત્રણ ચાર જેની હારે પરણવું હોય પરણો ને જાઓ અહીંયાથી નીકળો.
બા,
ઓલા વસરામને હું અહીંયા લાવું છું.
બા, તમે થોડો વિચાર તો કરો.
મારે વિચાર નથી કરો, મેં બધોય વિચાર કરી લીધો છે કે મારે વસરામ પાસે જાવું છે, બસ.
અરે તું તો મારી બા, તું તો મારી આની બા, તમે આના, મારા અને આમના માં છો.
અરે
હા,
એમ.
વાહ,
અને આ આ ડોલો તમારો બાપ નથી, એ પરણી શકે તો હું ન પરણી શકું?
નહીં નહીં, આ પાપ છે.
આ બાપ નથી.
એ હું એનો બાપ નથી તો એનો બાપ કોણ છે? એ તો કે
હું પૂછું છું, કેતી નથી, પૂછું છું.
બા સાચું કે છે, હું કોનું બાપ છું?
કોણ તું?
મોટા ભાઈ.
હા
તાર છોકરાનો?
એ પવન,
સાચી વાત કીધી,
તું તારા છોકરાનો બાપ છે, વાત કરે.
તારા બાપ ભૂલી ગયો છે કે ઈ તારો બાપ છે એમ.
હા
સાચી વાત છે.
આયાવ, તને જોવે તો યાદ આવે.
હજુ
આયાવ
હવે તો મારે
આવ્યું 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 આવ્યું, લે આવ્યું.
મારો દીકરો, આયાવ. હવે ખબર પડી તમને કે તમે કોના બાપ છો એમ?
તું આનો બાપ છે.
હા. અરે તારી દીકરી ક્યાં છે?
એ એ આવવાનું છે. આ જો આ ત્રીજો જાય છે.
એની દીકરી તો બહુ રડે હો, હવાથી હાથ રડે.
હમ હા,
મારો દીકરો તો બહુ ડાયો, દસ રૂપિયા આપે ને છાનો રહી જાય.
અને મારી જીવલી ક્યાં છે?
કેતો તો કેતો તો ભાઈ,
એ મારી જીવલી ક્યાં છે?
તાર જીવલી છે ને કોક
આ ભાઈ,
જીવની તમારો જીવ જ લેશે.
મરેલા,
તમારી જીવની, તમારા જીવમાં બાપુ, જીવમાં.
એ ના, એની જીવલી કોક
હા,
આ ભાઈ, હું કેતો તો મારી છોકરી આને પેટમાં હતી ને તે કેતો તું થોડીક રામાયણ જો ને મહાભારત જો ને, તો નકરી કભી સાસ ભી કભી બહુ થી સિરિયલ જોતી હતી.
મરેલા હારતે બેઠી છે.
હા, કેટલા ખોટાડા.
એટલે જ હવારથી સવારના ચાર વાગે ને એટલે બૂમ બરાડા ચાલુ થઈ જાય તારા ઘરમાંથી. હું તો કહું છું કે તું છે ને બીજી
હા
હારું જાઓ, બીજી કરો, ત્રીજી કરો, અને બા પેલા વસરામના નાના દીકરાને હું એ પરણી જ જાઉં.
બીજી વાર
લે ઓય માડી,
હા હા, સરસ સરસ, બસ તો આપણે કરવું જ છે.
એ કેટલા દિવસથી મારા પર ડોળા નાખ્યા કરે છે, મારે એની સાથે પરણી જ જવું છે.
એ ડોળા નત નાખતો, ઈ તને પ્રેમ કરે છે.
તો આજે છે ને હું ફોલ પાડી દઉં બા.
હા
હા
હું પાણી ભરવા જાઉં ને એટલે ઓલો ભાવલો હું આમ આમ હાલું ને એટલે ઈ મારી વાહે વાહે
હા હા,
હે
વાહે વાહે ચાલતો હોય,
લે.
લ્યો.
અને અહીંયા પહોંચું ને એટલે મને બેડું તો માથે ભાવલો જ રખાવે.
આ
હા, તો હવે એક કામ કરો, એ તું છે ને એ સુપ્રિયો, વસરામને હવે હું અત્યારે જાઉં છું કેવા,
એટલે
હા
અને તારા એના નાના છોકરાનું તને હું કરતી આવું અને ઓલા ભાવલાને વચ્ચેથી લેતી આવું. અને તમે ત્રણેય નીકળો, તમે ત્રણેય નીકળો અહીંથી,
એ ભોઠિયો પડો ભોઠિયો, વશરામ ને વશરામ કરો છો તે.
મમ્મી, પેલા ભાવલા ભાઈ તો કેવા ધોળિયા ધોળિયા છે.
ભોખ્યું પડવા વાળીની.
લાંબા
હા
લે
લાંબા વાળ છે, જનાવર જેવા.
હા, જેવા છે એવા એ એને લાવવાના
ઓલો ભાઈ
હારા લાગે.
છે.
શેકરિયા, ઈ
હા
ઈ નહીં હવે.
ગાંડીનો કબૂતર જેવા મોઢા વાળો, સાપ જેવો, નાગિન જેવો પનોતી.
ભલે ગમે એવો રહ્યો તો ઈ જ આવશે.
અને વસરામનો નાનો દીકરો તો કેવો મસ્ત લાગે બા.
હા
બસ તો એને જ લાવવો.
અસલ તમારા ભાઈ જેવો લાગે હો, અસલ તમારા ભાઈ જેવો.
આ તો જીન્સ અને ઓલું ટી શર્ટ નથી પહેરતા, એ તો કેવા સુપર સુપર. મારે તમારી હારે વાત જ નહીં કરવી.
કા હવે હવે કા જીબડી લપલપાવતો આવ્યો? જા જા ગુડા તારી જગ્યાએ આવ્યો તો અહીંયા
એ
બાપુ, એ બા બા બે મિનિટ શાંતિ રાખો.
આવી બાઈનું તારું.
બાપુ, આ તમે બહુ ખોટું કર્યું છે. હા મામી.
એ ચૂપ.
પણ એક કામ કરો, તમે તમે બે રહેવા જાઓ ને મને એકને છૂટો મૂકો.
બાપુ,
તમે બે બીજા લગ્ન કરવાનું રહેવા જાઓ, મને એકને છૂટી આપો.
કા આ ઉંમરે તારે હું જરૂર પડી છે?
હા, ગળપણમાં આટલી તમારી.
લે
પણ બાપુ
હા
તમે લેવા દ્યો, તમે લેવા દ્યો, મોઢામાં ફર્નિચર નથી ને તમે લેવા દ્યો.
સાચું કહું,
હા
આઈસ્ક્રીમ ખાતાય નથી આવડતું.
સાચું કહું, સાચું કહું,
સાચી વાત છે બા.
હા કયો ને.
સાચું કહું બાપુ, આ જે બા છે ને, એટલે અમારી બા ને તમારી માં, એ તમારી પત્ની, એના જેવી પત્ની તમને ક્યારેય ન મળે.
હા દે હા
આ તો સતી સાવિત્રી છે. તમે એક એકવાર મરી તો જુઓ, તમને યમરાજ પાસેથી પાછી લાવશે.
હા, સાચી વાત છે બાપુજી.
કેમ આટલા વર કાઢ્યા ત્યારે સતી સાવિત્રી નો દેખાણી?
આખી જિંદગી હેરાન કરવા.
ઓલી હવે જીવલીમાં ડોળો ગયો છે એટલે હવે હું ખરાબ છું કા?
બા, અને આ તો સાક્ષાત સીતાનું રૂપ છે. અને જ્યારે જ્યારે આ સીતાને જોઉં છું ને ત્યારે ત્યારે મને એવું થાય છે કે હું જાણે રામ છું.
ઓહો,
અને આ તો સાક્ષાત મા પાર્વતી છે ને મારા ભોળાની પત્ની. વાહ પાર્વતી વાહ. અરે
ના, પણ મારે તો વિશ્રામના નાના દીકરા હારે જ પરણવું છે.
આ બધી મોહ માયા તું મૂકી દે,
એ
બા
એ સાંભળ, મારે તો છે ને
તને આનાથી સારો.
અને આજથી મારે આ રામ હારે ચૌદ વર્ષનો વનવાસ.
તને એની હારે જ પરણાવવો છે.
હા બા.
હા,
મારે તો છે ને તને એની હારે જ પરણાવવી છે. તું ચિંતા ન કર, આપણે બેવ હારે જ જાશું.
તો એક કામ કર, બાને જે કરવું હોય તે કર. આપણે તું ફટાફટ ધોતીઓ ને બધું ગોતી લે, આપણે વનવાસ જવાનું છે. હાલ
હા
એને ક્યાંય ન જાવું. એ
ના ભાભી,
એલા પણ
હવે અમે ત્રણ, તમે તમે
નથી, ના.
મારે ક્યાંય
એ
હાલ.
વહી જાવ?
તમે
એલા પણ અમને એકલા મૂકીને ક્યાં જાવ છો?
નહીં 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 નહીં
એલા પણ એલા અમને એકલા મૂકીને ક્યાં વયા ગયા?
હારું બા, આપણે જઈએ, આપણે આપણા વિશ્રામ બાપુના ઘરે જઈએ.
ના, ઓલી દીકરીને લીધા વગર ન જાવ અને આ ત્રણેયને અહીંયાથી ઝાડુએ ઝાડુએ ઝપેટીને બહાર કાઢવા.
કહેતી હતી ને.
નહીં, હું તો મારી જીવલી પાસે આ હાલ્યો.
જા ભાગ જીવલી પાસે.
મારે નહીં આવું તમારી હારે.
તમે કેવું કર્યું મારી હારે?
હાશ વસરામ, હું આવું છું હો. સાંભળ, સાંજે છે ને ઓલી લીમડીએ મળજે, એટલે આપણે બેવ અહીંયા આવી જાવું. ઓલો ડોલો તો ગયો બારના ભાવમાં, હવે તું આવી જશે.